અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આવેલા રાય યુનિવર્સિટીમાં બ્લેક એન્ડ બ્લિંગ થીમ સાથે એક શાનદાર ફ્રેશર્સ પાર્ટી રી એન્કોર 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ વિદ્યાર્થીઓના નવા બેચનું ઉષ્મા, આનંદ અને ઉજવણી સાથે સ્વાગત કરવાનો હતો. તો સ્થળ થીમ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાતી ચમકતી સજાવટથી ચમકતું હતું, જેનાથી ઉત્સાહ અને ગ્લેમરનું વાતાવરણ સર્જાયું હતું. તો આ કાર્યક્રમની શરૂઆત સ્વાગત પ્રવચનથી થઈ, જે બાદ નૃત્ય, સંગીત અને નાટક સહિત આકર્ષક સાંસ્કૃતિક પ્રદર્શનની શ્રેણી રજૂ કરવામાં આવી હતી, જ્યાં ફ્રેશર્સે તેમની અદ્ભુત પ્રતિભા દર્શાવી હતી. તો સાંજની મુખ્ય વિશેષતાઓમાંની એક રેમ્પ વોક હતી, જ્યાં વિદ્યાર્થીઓ સ્ટેજ ઉપર આત્મવિશ્વાસથી તેમની શૈલી અને કરિશ્મા દર્શાવી હતી. તો પ્રતિભાશાળી સહભાગીઓમાંથી શ્રેષ્ઠ પસંદ કરવામાં નિર્ણાયકોને મુશ્કેલ સમય બન્યો હતો. શ્રેણીબદ્ધ પ્રદર્શન અને રાઉન્ડ પછી પલ્લવી મોહંતી અને ઋષભ રાજપૂતને તેમના આકર્ષણ, આત્મવિશ્વાસ અને પ્રતિભા માટે અનુક્રમે મિસ ફ્રેશર અને મિસ્ટર ફ્રેશર 2025 તરીકે તાજ પહેરાવવામાં આવ્યો હતો. તો વિજેતાઓને ટ્રોફી અને પ્રેક્ષકો તરફથી તાળીઓના ગડગડાટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમનો અંત જીવંત ડીજે અને ગ્રુપ ફોટોગ્રાફ સાથે થયો હતો, જેના કારણે તે હાસ્ય, સંગીત અને યાદોથી ભરેલી એક અવિસ્મરણીય સાંજ બનવા પામી હતી. તો રી એન્કોર 2025 ખરેખર રાય યુનિવર્સિટીની ભાવના અને એકતાને પ્રતિબિંબિત કરે છે. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.